નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે દરેક પતિએ આ રુદ્રાક્ષ પહેરવો જોઈએ, નહીં થાય પત્ની સાથે કોઈ ઝઘડો. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમણે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ ખાસ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. રુદ્રાક્ષના અર્થ રુદ્ર અક્ષ થાય છે, એટલે કે ભગવાન શિવનું આંસુ. શિવપુરાણમાં રુદ્રાક્ષ સંબંધિત ઘણી બાબતો વિગતવાર સમજાવવામાં આવી છે. આ મુજબ રુદ્રાક્ષ પરના પટ્ટાઓ જે જોતાં તેને એક મુખ, બે મુખના આધારે વિભાજિત કરવામાં આવ્યું છે. આ પ્રકારના એકથી ચોવીસ મુખી રુદ્રાક્ષ હોય છે. આ બધાની પોતાની આગવી લાક્ષણિકતાઓ છે. આ રુદ્રાક્ષોમાં જાણો બે મુખી રુદ્રાક્ષ પહેરવાના ફાયદા અને તેનાથી સંબંધિત ખાસ બાબતો. બે મુખી રુદ્રાક્ષ કેમ ખાસ છે? શિવપુરાણમાં બે મુખવાળા રુદ્રાક્ષને દેવ દેવેશ્વર કહેવામાં આવ્યા છે. એવું પણ લખ્યું છે કે આ રુદ્રાક્ષ પહેરવાથી વ્યક્તિની બધી ઈચ્છાઓ પૂર્ણ. મુખી રુદ્રાક્ષનું પણ પોતાનું મહત્વ છે. રુદ્રાક્ષના બે મુખ ભગવાન શિવ અને પાર્વતીનું પ્રતિનિધિત્વ કરે છે. જો કોઈ આ રુદ્રાક્ષ ધારણ કરે છે તેના પર દેવતાઓનો આશીર્વાદ રહે છે અને તેનું પ્રેમ જીવન પણ સારું રહે છે. બે મુખી રુદ્રાક્ષ પહેરવાનો મંત્ર ઓમ નમઃ. આ ઝાડ નીચે દરરોજ દીવો પ્રગટાવવો, ધનવાન બનતા વાર નહીં લાગે. બે મુખી રુદ્રાક્ષ કેવી રીતે પહેરવા? બે મુખી રુદ્રાક્ષ પહેરતા પહેલાં ચોક્કસપણે કોઈ લાયક વિદ્વાનની સલાહ લો. તેને પહેરવા માટેનો સૌથી શુભ દિવસ સોમવાર છે. પહેરતા પહેલાં તેને શુદ્ધ પાણીથી અભિષેક કરો. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. તેને લાલ કે કાળા દોરાથી પહેરો.
ઉપર જણાવેલ મંત્રનો જાપ તેને પહેરતી વખતે કરો. બે મુખી રુદ્રાક્ષ પહેર્યા પછી માદક દ્રવ્યો અને માંસાહારી ખોરાકનું સેવન ન કરો. બે મુખી રુદ્રાક્ષ શિવ પાર્વતીનું પ્રતીક છે, તેથી તેને પહેર્યા પછી શુદ્ધતાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. બે મુખી રુદ્રાક્ષ પહેરવાના ફાયદા શું છે? જો પતિ પત્ની વચ્ચે સુમેળ ન હોય તો પતિએ બે મુખી રુદ્રાક્ષ ધારણ કરવા જોઈએ. જો તમે આ ન કરી શકો તો તમારે તેને તમારા પૂજા સ્થાન પર રાખવું જોઈએ અને દરરોજ તેની પૂજા કરવી જોઈએ. આનાથી તેમના પ્રેમ જીવનની સમસ્યાઓ હલ થઈ શકે છે. જેમની કુંડળીમાં ચંદ્ર અશુભ છે તેમણે બે મુખી રુદ્રાક્ષ પહેરવા જોઈએ. આનાથી ચંદ્ર દોષ દૂર થાય છે. જો ગુસ્સાવાળા સ્વભાવની વ્યક્તિ બે મુખી રુદ્રાક્ષ ધારણ કરે છે તો તેનું મન શાંત રહે છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.